ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત છે. અને આ વીસ એપ્રિલે ભાનુ સપ્તમી છે અને એ ભાનુ સપ્તમીનું વ્રત આરોગ્યથી લઈ, આત્મવિશ્વાસથી લઈ, પિતાનું સુખથી લઈને દરેક પ્રકારે આપણને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપનારું રહેશે. હવે વ્રત શું છે, એનું મહત્વ શું છે, એ વ્રત આપણે કરવું હોય તો કેવી રીતે કરી શકાય ને આ વ્રત કોણ કરી શકે અથવા તો કોણ ન કરી શકે, આજે આપણે એ વિષય ઉપર સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો આદિ પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ વીસ તારીખે આ જે વ્રત છે ભાનુ સપ્તમી એ છે. હવે ભાનુ સપ્તમી એટલે શું? જ્યારે રવિવાર હોય અને સાતમ તિથિ હોય ત્યારે એને ભાનુ સપ્તમી કહેવામાં આવે છે. અને જે રીતે ભગવાન શિવને પ્રિય સોમવાર છે અથવા તો ભગવાન શિવને પ્રિય સોમવતી અમાસ છે, માતાજીની જે તિથિ છે આઠમ, નોમ ને ચૌદસ છે કે નવરાત્રિ પ્રિય છે, એ જ રીતે આપણા શાસ્ત્રોનું કથન છે કે પિતૃઓને તિથિ અમાસ વાલી છે. એ જ રીતે જેમ કે પવિત્ર નદીઓમાં માં ગંગાજી છે, એ જ રીતે સૌથી વધારે જો ભગવાન સૂર્યને કોઈ તિથિ વાલી હોય તો એ છે રવિવાર યુક્ત સાતમ, એને કહેવાય છે ભાનુ સપ્તમી. હવે ભાનુ સપ્તમી વ્રત કરવાથી શું લાભ થાય? તો ભાનુ સપ્તમી વ્રત કરવાથી સૌથી પહેલા તો આપણા જન્મ કુંડલીમાં જો સૂર્યની કોઈ તકલીફ હોય, એક ગ્રહ સ્વરૂપે કે નવગ્રહ દેવતા સ્વરૂપે, તો એમાં બહુ જ રાહત પ્રાપ્ત થાય. અને સૂર્યની કોઈ ખરાબ ગ્રહો સાથે યુતિ થતી હોય, જેમ કે સૂર્ય રાહુ છે, સૂર્ય કેતુ છે, સૂર્ય ચંદ્ર એટલે ગ્રહણ કે અમાવસ્યા જે દોષ થતો હોય છે એ છે, સૂર્ય શનિ છે કે સૂર્ય મંગળ છે, આવા દોષો જો બનતા હોય તો અવશ્ય એમાં રાહત મળે. સૂર્યની મહાદશા ચાલી રહી હોય તો એમાં પણ સરસ મજાની રાહત મળે. અને સૂર્ય જ્યારે વીક હોય ને જ્યારે સાવ દુર્બળ હોય ત્યારે શું થાય? એક તો આત્મવિશ્વાસ બળ માણસમાં બહુ ઓછું હોય, પિતા પિતા સાથે અનબન બહુ બને, પિતાનું સુખ નહિવત, પિતાનું સુખ નહિવત પ્રમાણે હોય, એટલે આવી બધી સમસ્યાઓ હોય તો આ વ્રત જો કરીએ તો એ ફાયદો થાય. બીજો સૌથી મોટો જે ફાયદો છે કે આરોગ્યમ ભાસ્કરાદ ઈચ્છેદમ. જો આપણું શરીર સારું ના રહેતું હોય ને રોજ નાની મોટી તકલીફો કે બીમારી રહેતી હોય તો અવશ્ય આરોગ્યમ ભાસ્કરાદ ઈચ્છેદ ભગવાન સૂર્યની ઉપાસના કે આરાધના કરીએ તો એમાં બહુ જ લાભ થાય છે. તો આવા અલગ અલગ પ્રકારના લાભ છે. હવે આ વ્રત કોણ કરી શકે, કોણ ના કરી શકે? આ વ્રત બધા જ કરી શકે, આની પાછળ એવું કોઈ જ નથી કે આ વ્રત આ જ કરી શકે ને આ ના કરી શકે. પણ કોણ ના કરી શકે? જે ગર્ભવતી મહિલા હોય, નાના બાળક હોય, જે બીમાર રહેતા હોય ને ગોળીઓ બહુ ખાતા હોય કે એમને દવાની લેવી પડે એવી પરિસ્થિતિ હોય તો એ લોકો છે, અને બહુ ઉંમરવાળા હોય એમણે આ વ્રત ના કરવું જોઈએ, જેથી કોઈ સમસ્યા ઊભી ના થાય. પછી બીજા નંબરમાં કે આ વ્રત કરવું કેવી રીતે, તો પ્રાતઃકાલ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું, દેશકાળ પ્રમાણે આપણે સવારે અર્લી મોર્નિંગમાં ઉઠી અને આપણું નિત્ય પૂજા પાઠ આદુ આદિ બધું પૂરું કરવાનું, અને એ જ્યારે પતી જાય ને ત્યારે સૂર્ય ઉદય થવાનો હોય એના પંદર વીસ મિનિટ પહેલા જે છે સૌથી પહેલા તો ભગવાનના મંદિર સામે બેસી આપણે હાથમાં જળ લેવાનું, જમણા હાથમાં, અને સંકલ્પ લેવાનો કે આજે હું આ ભાનુ સપ્તમીનું યથાશક્તિ વ્રત કરીશ અથવા કરવા જઈ રહ્યો છું અથવા કરવા જઈ રહી છું. અને જે કંઈ તમારી મનોકામના હોય એ ભગવાન આગળ બોલી દો. હાથમાં જળ છે કોઈ પાત્રમાં છોડી દો અને પછી પવિત્ર જગ્યા પર એ જળ વિસર્જિત કરી દેવાનું. પછી શું કરવાનું છે કે એ સંકલ્પ લીધા પછી આપણે ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવાનો છે. સૂર્ય ઉદય થાય એના થોડા ટાઈમ પહેલા, પંદર વીસ મિનિટ પહેલા આપણે અર્ઘ્ય આપવો જોઈએ શાસ્ત્રના કથન અનુસાર. તાંબાના કળશમાં જળ લેવાનું, એમાં લાલ કણેરનું પુષ્પ લેવાનું અથવા તો લાલ રંગનું કોઈ પણ ફૂલ મળે કે ગુલાબની પાંખડી કે ગુલાબ મળે તો એ અંદર પધરાવવાનું. પછી આપણે થોડું કંકુ અંદર પધરાવવાનું, થોડી હળદર પણ આપણે પધરાવી શકાય છે, બે ચાર દાણા ચોખાના મૂકવાના. પછી આપણે અંદર થોડો ગોળ મૂકવાનો, ચંદન પધરાવવું હોય તો ચંદન પધરાવાય. આ બધી વસ્તુ પધરાવી અને તાંબાના કળશમાં ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવાનો. પૂર્વ દિશા તરફ આપણું મોઢું રાખી અને જ્યારે અર્ઘ્ય આપીએ ત્યારે આપણે બોલવાનું ઓમ ભાનવે નમઃ, અથવા તો તમને જે મંત્ર આવડતો હોય જેમ કે આદિત્યાય નમઃ છે, ઓમ આદિત્યાય નમઃ આદિ જે તમારે બોલવું હોય ટૂંકમાં એ મંત્રથી આપ અર્ઘ્ય આપી શકો. સૂર્યાસ્ત પછી થોડા સમય પછી જો તમે અર્ઘ્ય આપો એક કલાક સુધીના સમયમાં તો બે અર્ઘ્ય આપવાના, એક પ્રાયશ્ચિતનો અને એક ભગવાન સૂર્યનો, અને સેમ પ્રોસેસથી બીજું કંઈ વિશેષ કરવાનું નથી. અર્ઘ્ય આપી દીધા પછી આપણે શું કરવાનું કે ભગવાન સૂર્યની સામે જ બેસી અથવા ત્યાં ઊભા રહીને ત્રણ પાઠ આદિત્ય હૃદય સ્તોત્રના કરવાના. એવું ન કરી શકાય દેશકાળ અનુસાર તો આપણે મંદિરની સામે પણ બેસી અને આદિત્ય હૃદયના સ્તોત્રના ત્રણ પાઠ કરવા, અથવા તો સૂર્યાષ્ટકમનો એક પાઠ કરાય, સૂર્યના બાર નામોનું સ્મરણ કરાય, જે તે સમય અનુસાર કે દેશકાળ અનુસાર તમે એનું આચરણ કરો. પણ આદિત્ય હૃદય સ્તોત્રના પાઠથી બહુ જ લાભ થશે એ હું તમને ચોક્કસ કહીશ. હવે એ થઈ ગયું. એ થઈ ગયા પછી આપણે આખો દિવસ માનસિક જપ કરવાના, જેમ કે ભાનવે નમઃ, ઓમ ભાનવે નમઃ, અથવા સરળ ભાષામાં ગુજરાતીમાં ભાનુ ભાનુ, મનમાં માનસિક, કારણ કે સૂર્ય ભગવાનનું જ નામ એક છે એ ભાનુ છે અને આ ભાનુ સપ્તમી છે તો એ વધારે ભગવાનને પ્રિય લાગે. તો એ થઈ જાય પછી આખો દિવસ આ બધી ક્રિયા થઈ જાય. હવે ખાવાનું શું છે, તો શું આખો દિવસ ખવાય, એક ટાઈમ ખવાય કે કેવી રીતે, તો એનું ધ્યાનથી સાંભળજો. હવે આ દિવસે તમે જો કદાચ બે કે ત્રણ વાર કે જે કંઈ તમારું શારીરિક પ્રકૃતિ પ્રમાણે ખાઓ તો મીઠા વગરનું ખાવાનું છે.
અને હું એમ કહીશ કે જો તમે એક ટાઈમ ખાવાનું ખાઓ, એક ટાઈમ ફળાહાર ખાઓ, તો એક ટાઈમ જ્યારે ખાવાનું ખાઓ છો ત્યારે પણ મીઠા વગરનું જ ખાવાનું છે, એ તમે અનાજ ખાઓ અને એક ટાઈમ ફળાહાર કરો. અથવા તો જો તમે સ્વસ્થ છો ને એકદમ સરસ મજાનું ચોક્કસ પાક્કું વ્રત કરવું હોય તો આખો દિવસ કશું જ ના ખાઓ, ખાલી ફ્રૂટ ઉપર રહેજો. અને મેં કીધું એમ કે એવું ન રહી શકતા હોય તો એક ટાઈમ ફળાહાર કરો, એક ટાઈમ અન્નનો આહાર કરો, પણ ધ્યાન રાખવાનું છે મીઠા વગરનું ખાવાનું. પછી જેટલું બને એટલું ભગવાન સૂર્યનું સ્મરણ કે સ્તોત્ર પાઠ આદિ કરી શકાય. હવે તમારી કુંડલીમાં જો કોઈ દોષ હોય ભગવાન સૂર્યનો, જેમ કે આપણે અમુક વાર કહીએ ને કે સૂર્યના મંત્ર જપ કરાવવાની જરૂર છે, તો આ દિવસ બહુ ઉત્તમ કહેવાય. આ દિવસે તમે બસો ને એંસી માળા એટલે અઠ્યાવીસ હજાર મંત્ર જાપ તમારા ભૂરદેવ કે તમારા ગોર મહારાજ કે કોઈ વિદ્વાન બ્રાહ્મણ પાસે કરાવો તો અવશ્ય સૂર્યની કૃપા પ્રાપ્ત થશે અને ઘણા બધા લાભ થશે, અવશ્ય લાભ થશે. તો એ રીતે પણ તમે એક દિવસમાં આખું અનુષ્ઠાન કરાવી શકો છો તમારા માટે, તમારા પરિવાર માટે. અને ગ્રહોની દ્રષ્ટિને છોડીને સૂર્ય ભગવાન પંચદેવતામાં નિવાસ કરે છે, એટલે પંચદેવતામાંથી એક પ્રત્યક્ષ દેવતા સૂર્ય ભગવાન છે. તો આપણા પરિવારનું બધું સારું થાય, દરિદ્રતા દૂર થાય, સ્વાસ્થ્ય સારું રહે, બીમારીઓ દૂર રહે, એના માટે પણ તમે યથાશક્તિ સૂર્ય પૂજા કે એવું બ્રહ્મ દેવતાઓના માધ્યમથી કરાવી શકો છો, મંત્ર જાપ આદિ, તો એ પણ તમે કરી શકો છો. પછી બીજે દિવસે જ્યારે સવારે તમે ઉઠો ત્યારે જે સંકલ્પ આપણે લીધો તો ભાનુ સપ્તમીએ, એ સંકલ્પ છોડવાનો રહેશે કે મેં ગઈકાલે જે વ્રત કર્યું, હે ભગવાન સૂર્ય, હું તમને અર્પણ કરી રહ્યો છું અથવા કરી રહી છું, તમે એનો સ્વીકાર કરો અને મારી સારી મનોકામનાઓ તમે પૂર્ણ કરજો. બસ ત્યાં આગળ પૂરું થઈ ગયું, બીજું કંઈ વિશેષ નહીં કરવાનું. હવે જ્યારે તમે આ વ્રત કરો ત્યારે ધ્યાન શું રાખવાનું? એક, બ્રહ્મચર્યનું પાલન કરવાનું, ક્રોધ નહીં કરવાનો, ઘરમાં ક્લેશ કલહ નહીં કરવાનો અને બને ત્યાં સુધી ખોટું કંઈ પણ કરવાનું નહીં, ખોટું બોલવાનું નહીં, કોઈની નિંદા નહીં કરવાની અને કંઈ પણ પ્રકારનું માંસ મદિરા આદિનું સેવન નહીં કરવાનું. જેટલું બને એટલું ભગવાન સૂર્યનું સ્મરણ કરવાનું. તો આ રીતે જો કોઈ પણ માણસ ભાનુ સપ્તમીનું વ્રત કરે છે અથવા તો કરશે તો એના વિશે ફળ એટલું બધું પ્રાપ્ત થાય છે, એટલું બધું આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે જે કદાચ ટૂંકા શબ્દોમાં બોલવું પણ કદાચ અયોગ્ય લાગે. કહેવાનો અર્થ છે કે એટલું બધું મહાત્મ્ય છે રવિવાર યુક્ત સાતમનું. અને પાછું આપણે સદભાગ્ય આપણું જુઓ કે એ દિવસે કાલાષ્ટમી પણ છે, એટલે સપ્તમી ને અષ્ટમી તિથિની સંધિકાલ પણ છે અને સંયોગ પણ છે. તો અવશ્ય આ વીસ એપ્રિલ રવિવાર ભાનુ સપ્તમીનું વ્રત, એનું શું મહત્વ છે, કેવી રીતે કરવું, શું છે શું નહીં, બધું જ સત્સંગના સ્વરૂપે તમને શ્રવણ કરાવ્યું છે. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી આપણે મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે ત્યાં સુધી જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ હર હર મહાદેવ. જય શ્રી સૂર્ય નારાયણાય નમઃ.